ઉનાથી એક મહત્વપૂર્ણ સમાચાર. ઉનાના સિમાસી ગામે હીરાના કારખાનામાં ચોરીની ઘટના બનવા પામી છે. હીરાના કારખાનામાં મોડી રાત્રે ચોર ત્રાટક્યા હતા. કારખાનામાં પાછળના ભાગેથી ચોરો પ્રવેશ્યા હતા. કારખાનામાંથી વીસ હજારની ચોરી કરવામાં આવી છે, ત્યારે ટેબલના ખાનામાં રહેલા દસ લાખથી વધુના હીરા સલામત છે. ઉના તાલુકામાં છેલ્લા પંદર દિવસમાં ચાર વાર ચોરીની ઘટના બનવા પામી છે. આ તમામ સ્થળોએ ચોરી કરનાર આરોપીઓને પોલીસ પકડી શકી નથી, ત્યારે ઉના પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઉઠવા પામ્યા છે. Voice of Una, Hussain Badarka. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.